સુરત જિલ્લામાં અરેઠ તડકેશ્વર ગામમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલી નવી નક્કોર પાણીની ટાંકી ધરાશાયી થઈ, જે ઘટનાએ ગ્રામજનોમાં ભારે ચિંતા અને ગુસ્સો ફેલાવ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે આ ઘટના સ્પષ્ટ કરે છે કે કામકાજમાં ભ્રષ્ટાચાર અને બેદરકારીના કારણે જાહેર નાણાંનો વ્યય થયો છે. ભ્રષ્ટાચારના કારણે જાહેર સંપત્તિને નુકસાન થયું હોવાની વાત કોંગ્રેસ પ્રવક્તાએ કરી છે. ખાસ મહત્વપૂર્ણ વાત એ છે કે સુરત જિલ્લામાં વિકાસના કાર્યોની ગુણવત્તા પર અહીંયા સવાલ થયો છે. જે ટાંકીનું લોકાર્પણ કરવાનું હતું તે નવનિયુક્ત ટાંકી જ ધરાશાયી થઈ ગઈ છે, જેના કારણે અનેક પ્રશ્નો અહીંયા ઊભા થઈ રહ્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. ભ્રષ્ટાચારના કારણે જાહેર સંપત્તિને નુકસાન થયું હોવાની વાત કોંગ્રેસે કરી છે. ટાંકી બનાવીને તેની ગુણવત્તાની ચકાસણી થઈ રહી હતી, તે દરમિયાન અગિયાર લાખ લીટર પાણીની ક્ષમતાવાળી ટાંકી માત્ર નવ લાખ લીટર પાણી ભરતા જ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ.
સુરત જિલ્લાની અંદર તડકેશ્વર ખાતે જે રીતની ગામ માટે પીવાના પાણીની ટાંકી એ બનીને તૈયાર, એનું ટેસ્ટિંગ માટે એટલે કે અગિયાર લાખ લીટર પાણીની ક્ષમતાવાળી આ ટાંકી બની હતી, તેમાં નવ લાખ લીટર પાણી ભરીને ટેસ્ટિંગ કરતા ધરાશય થઈ. એ દેખાય છે કે કેટલી હદે કમિશનને કેટલી હદે ભ્રષ્ટાચાર, કેટલી હદે નિમ્ન કક્ષાનું બાંધકામ હશે કે જે બના ભેગી જ ધરાશય થાય. પુલ તૂટવા, વારંવાર તૂટવા, બનતા પુલ ધરાશય થવા, માનવ જિંદગી હોમાય એવી ઘટના પછી આ એક સુરતની આવી છે.